નમસ્કાર. આજે ગુરુ પૂર્ણિમા છે. BharatiyaJanataparty દરેક તહેવારને ખૂબ જ ધામધૂમથી ઉજવતી હોય છે, એટલા માટે આજે અમે ડીસા શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા ગુરુ પૂર્ણિમા દિવસની પણ ખૂબ ધામધૂમથી ઉજવણી કરી. પાર્ટીની સૂચના મુજબ આજે એક કલા શિક્ષકને અમારે સન્માન કરવાનું હતું, તો એમાં ડીસા શહેરમાં એક ખૂબ જ કહેવાય ને કે જેને રાષ્ટ્રપતિ award મળેલો છે અને એમણે પોતાના કામગીરી દરમિયાન ખૂબ જ સારા એવા કાર્યો કરીને ડીસા શહેર અને આજુબાજુના લોકોને જાગૃત કરવાનો પ્રયત્ન કર્યો છે. જેવા કે નશાબંધી કાર્યક્રમ હોય, બેટી બચાવો બેટી પઢાઓ હોય, કે કોઈ તહેવાર જ્યારે આવે ત્યારે પતંગો બનાવવા, રક્ષાબંધન આવે ત્યારે રાખડીઓ બનાવવી અને નાના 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 બાળકોને પ્રોત્સાહિત કરવાના કાર્યક્રમો એ ખૂબ જ કરે છે. તો આજે અમે ડીસા શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા ચંદુભાઈ એટીડી, જે એટીડીથી ઓળખાય છે, જે પહેલાં અહીંયા ડીસા શહેરની અંદર આવેલી બ્રાન્ચ સ્કૂલમાં શિક્ષક તરીકે એમણે સારી એવી ફરજ બજાવી હતી અને હાલ રિટાયર છે, છતાં પણ ખૂબ જ સારી કામગીરી કરે છે. તો એવા શિક્ષકનું અમે આજે સન્માન કર્યું હતું. એમને અમે પુષ્પગુચ્છ આપ્યું, શાલ ઓઢાડી, ફૂલહાર પહેરાવી અને ગીતાનું પુસ્તક આપીને અમે એમનું સન્માન કર્યું છે. એના માટે અમે ડીસા શહેર ભારતીય જનતા પાર્ટી ખૂબ જ લાગણી અને ગૌરવ અનુભવે છે.
आग लगी आकाश में, खन खन जरे अंगार। ગુરુ ન હોત સંસાર में તો તો બાપ જલી જાત બ્રહ્માંડ, અને ગુરુ ન હોત સંસાર में તો તો જલી જાત બ્રહ્માંડ. એ તો જ્ઞાન કેરી લહર છે, એ ઠારત ઠામો ઠામ. એવા આપણી વચ્ચે આપણા ભારતીય જનતા પાર્ટીના આમંત્રણને માન આપી, આમ તો એમના ઘેર જવાનું હોય, પરંતુ અહીંયા પવિત્રમાં જગદંબાનું મંદિર છે, માવડિયા માતાનું મંદિર છે. અમે એમને રિક્વેસ્ટ કરી કે આપ મંદિરે પધારો તો માતાજીના સાનિધ્યમાં અમે આપનું સ્વાગત કરવા માગીએ છીએ. તો અમારા તમામ હોદ્દેદારો, અમારા શહેર પ્રમુખ, મહામંત્રી શ્રી રમેશભાઈ, પૂર્વ મહામંત્રી શ્રી કનુભાઈથી માંડીને તમામ જે હોદ્દેદારો છે અહીંયા આવી અને સાહેબશ્રીનું સન્માન કર્યું. આમ તો એ ચંદુભાઈ એટીડી તરીકે ઓળખાય છે. એટીડી એટલે ચિત્રના શિક્ષક છે, પણ હું આજે એમને નવું સ્લોગન આપું છું. એટીડી એટલે અમારા, તમારા, આપણા સૌના દોસ્ત. એવા ચંદુભાઈ આપણી વચ્ચે છે, રાષ્ટ્રપતિ award વિજેતા છે અને મા જગદંબાને એના આંગણે છીએ, પ્રાર્થના કરીએ કે ભવિષ્યમાં એમને પદ્મશ્રી પણ મળે, કારણ કે એમનું કામ એટલું બધું સરસ છે કે એની આપણે વાત ન કરી શકીએ. નામ જ ચંદુભાઈ છે, કામ પણ એમનું ચંદ્રમા જેવું શાંત અને નિરળ સ્વભાવના. આજ સુધીના ઇતિહાસમાં મેં ક્યારે એમને ગુસ્સે થતા નથી જોયા. આવા શિક્ષકનું આજે સન્માન કરવાનો અમારી ભારતીય જનતા પાર્ટીને જે લાવો મળ્યો છે અને અમારા આમંત્રણને માન આપીને આપ સાહેબ શ્રી અહીંયા પધાર્યા છો, એ બદલ આપનો ખૂબ ખૂબ અભિનંદન અને આપનો ખૂબ ખૂબ આભાર.
શ્રી માવડિયા માતાની જય. આજે ગુરુ પૂર્ણિમાના દિવસે BharatiyaJanataparty દ્વારા એક કલા શિક્ષકનું સન્માન કરવાનું હોય, અમો ભારતીય જનતા પાર્ટીના તમામ હોદ્દેદારો, ડીસા શહેરના પ્રમુખ શ્રીમતી વર્ષાબેન પટેલ, અમારા સાથી મહામંત્રી શ્રી નરસિંહભાઈ વાઢેર, ડીસા શહેરના પૂર્વ મહામંત્રી શ્રી કનુભાઈ જોશી, અમારા મંત્રી શ્રીમતી જયાબેન શ્રોફ, મંત્રી શ્રી દર્શિતભાઈ, અમારા ઉપપ્રમુખ શ્રી મયુરભાઈ શેઠ, ઉપપ્રમુખ શ્રી યોગેશભાઈ છીપા, મંત્રી શ્રી વિરચંદભાઈ વાવડિયા, અમારા અહીંના લોકલ જે કહેવાય અમારા વિસ્તારના એવા શ્રી શાંતિભાઈ પંચાલ કારોબારી સભ્ય છે, તેઓ ઉપસ્થિત છે. એની સાથે આપણા એસસી મોરચાના મંત્રી શ્રી જીતુભાઈ શ્રોફ હાજર છે. બધા હાજર રહી અમારા અને મારા ખાસ મિત્ર એવા શ્રી ચંદુભાઈ એટીડીનું અહીં આગળ અમે BharatiyaJanataparty જિલ્લાની સૂચના મુજબ આજે ગુરુ પૂર્ણિમાના દિવસે એમનું ખૂબ ખૂબ સન્માન કર્યું અને અમારા પાર્ટીના કાર્યક્રમમાં તેઓ હાજર રહ્યા તે બદલ તેમનો ખૂબ ખૂબ આભાર.
નમસ્તે. આજે જ્યારે ગુરુ પૂર્ણિમાનો સરસ મજાનો તહેવાર હોય અને દેશ જ્યારે આખા ભારત ખંડની અંદર ગુરુ પૂર્ણિમાની ઉજવણી થતી હોય ત્યારે ડીસા શહેર પણ એક વર્ષાબેન પટેલના નેતૃત્વમાં ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. ડીસાની અંદર પોતાની કર્મભૂમિ બનાવીને રહેતા અને શિક્ષણ ક્ષેત્રે જેમણે બહુ લાંબો સમય ડીસામાં જ પોતાની ધૂણી ધખાવી અને કલા ક્ષેત્રે પણ પોતાનું ખૂબ સારું યોગદાન છે એવા મારા મિત્ર ચંદુભાઈ મોદી, કે જેઓ ચંદુભાઈ એટીડી તરીકે ઓળખાય છે, તેમનું આજે ગુરુપૂર્ણિમા નિમિત્તે એમને આજે સન્માન કર્યું અને એક ઉચ્ચ પરંપરાને વળગી રહીને આ રીતે BharatiyaJanataparty એ પોતાના મૂલ્યોને સાચવીને પણ પોતાના કાર્યો કરી રહી છે, એ માટે હું પાર્ટીનો ખૂબ આભાર માનું છું અને આ કાર્યક્રમમાં ચંદુભાઈનો પણ આભાર માનું છું કે પોતે આ કાર્યક્રમમાં આવ્યા અને અમારી પાર્ટીની શોભા વધારી. અસ્તુ.
ભારતીય જનતા પાર્ટીના આદેશ અનુસાર આજે ગુરુ પૂર્ણિમાના દિવસે કોઈ પણ કલા સૃષ્ટિના એક હોય એવા વ્યક્તિનું અમારે સન્માન કરવાનું હતું, તો ડીસામાં રહેતા એવા ચંદુભાઈ એટીડી, જેના ઉપર અમારું ધ્યાન દોરતા તેમને અમે આજે ડાયમંડ સોસાયટીમાં આવેલ માવડિયા માતાના મંદિરમાં તેમનું શાલ અને ફૂલહારથી તેમનું ભવ્ય સ્વાગત કરેલ છે. ગુરુ એ મોટું જ્ઞાન છે. આ ચંદુભાઈ એટીડી જે નિશાળમાં શિક્ષક હતા. એ જ બ્રાન્ચ શાળાની અંદર હું પણ શિક્ષણ લીધેલ છે. ધોરણ 1થી લગાવી અને 4 ધોરણ સુધીનું મેં શિક્ષા ત્યાં મેળવેલું છે. એ સમયે હું એક વાત કહું તો એ સમયે હું ભણવામાં એકદમ નબળો હતો, પણ એક શિક્ષક દ્વારા મને એમ કહેવામાં આવ્યું કે તું આગળ વધ, આગળ નહીં વધો તો તારે કંઈ નહીં થાય. છેલ્લો નંબર આખા ક્લાસમાં મારો આવતો હતો, પણ એ ટાઈમે મને એક શિક્ષકે એવું જ્ઞાન આપ્યું કે બેટા, તું ભણ તો જરૂર આગળ વધીશ. તો એ જ્ઞાન મારા ધ્યાનમાં એટલું બધું આવ્યું, તો એ વિષયની અંદર મેં એટલી બધી મહેનત કરી, એટલી મહેનત કરી કે એ સમયે ક્લાસ નહીં પણ આખી શાળાની અંદર હું ફર્સ્ટ નંબર આવેલો. તો આ ગુરુનું જ્ઞાન મેં મેળવી અને આ ગુરુ પ્રત્યે હું ચંદુભાઈ એટીડીનું પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અમને અહીંયા બોલાવ્યા અને અમારું બે શબ્દો બોલવાનો મોકો આપ્યો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
હું એક શબ્દ ભૂલી.